રાજકોટમાં સતત બીજા દિવસે આંગણવાડી કર્મચારીઓનો વિરોધ સામે આવ્યો છે. કર્મચારીઓની માનદ નહીં પણ યોગ્ય પગારની માંગ છે. અમારી માંગ પૂરી કરો નહીં તો ખુરશી ખાલી કરોના નારા લગાવવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ, પડતર માંગણીઓ મામલે આંગણવાડી બહેનોએ સતત વિરોધ દર્શાવી રહ્યા છે. આજે તેમના વિરોધનો બીજો દિવસ છે. કર્મચારીઓની માનદ નહીં પરંતુ યોગ્ય પગારની માંગ સાથે તમામ આંગણવાડીની બહેનો હાલ તો વિરોધ પર ઉતરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, આંગણવાડી બહેનો પોતાની પડતર માંગણીઓ સાથે સતત વિરોધ કરી રહી છે. આજે વિરોધનો બીજો દિવસ, તમે ત્યાં પહોંચ્યા, શું કહેવું છે આ બહેનોનું?
ચોક્કસ જ નીતિ, રાજકોટ સહિત સમગ્ર ગુજરાતના જે આંગણવાડીના જે બહેનો છે, આશા વર્કરો છે કે તેઓ સતત બીજા દિવસે પણ વિરોધ છે તે કરી રહ્યા છે. ગઈકાલે તેમને મહાસંમેલન છે તે યોજ્યું હતું. આજે અત્યારે તેમના દ્વારા એક રેલીનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું અને ત્યાર પછી જિલ્લા પંચાયત કચેરી ખાતે તેમને વિરોધ કરી, ધરણા કરી અને સૂત્રોચ્ચાર છે તે કર્યા હતા. પડતર માંગણીઓ છે તે પડતર માંગણીઓ તેમની સંતોષવામાં નથી આવી. સરકાર દ્વારા જે તેમને વાત કરવામાં આવી હતી તે વચન છે તે પૂરું કરવામાં નથી આવ્યું. સાથે જ કર્મચારીઓને માનદ વેતનની જે પગાર ધોરણની વાત છે તે પણ છેલ્લા ઘણા સમયથી તેઓ માંગણી છે તે કરી રહ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે તેમને જે મોબાઈલ સરકાર દ્વારા આપવામાં આવ્યા છે તે નબળી ક્વોલિટીના મોબાઈલ છે તે સારી ક્વોલિટીના મોબાઈલ છે તે આપવામાં આવે તે સહિતની માંગણીઓ તેમને અલગ અલગ દસ જેટલી માંગણીઓ છે ને તેને લઈને તેઓ દ્વારા સરકાર સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ સરકારે તેમની વાત સાંભળી નથી અને અવારનવાર તેમને જે રીતના તેમના જે પ્રશ્નો છે તેનો હલ આવતો નથી ને તેને કારણે જ તેઓ સતત બે દિવસથી આ આંદોલન છે તે ચલાવી રહ્યા છે. આજે આંદોલનનો બીજો દિવસ છે. જે રીતના પડતર માંગણીઓને લઈને સરકાર તેમની સાથે મિટિંગ કરે તે પ્રકારની તેમની માંગ છે તે જોવા મળી રહી છે અને આજે તેમના દ્વારા ભારે સૂત્રોચ્ચાર અને રેલી છે તે યોજવામાં આવી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.